કેતનભાઈ
મિનિમમ ઇન્કમની આજે છે ગેરંટી, એમાં દમણ દીવના કેટલા એવા એ પરિવાર છે જેને આનો લાભ મળશે?
મારા ખ્યાલથી દમણ દીવમાં મને લાગે ત્યાં સુધી પચાસ સાઠ ટકા ફેમિલી છે દમણ દીવમાં, એને આનો લાભ મળશે અને સીધે સીધો લાભ મળશે અને એ લાભ સીધો અમારી મહિલાઓને, બહેનોને મળશે. અને આ જે પૈસાની વાત કરી, જે બોતેર હજાર જે ઇન્કમ ગેરંટીની વાત કરી, એ બોતેર હજાર રૂપિયા સીધા આપણી બહેનોને ખાતામાં જશે.
કોઈ આંકડો છે તમારી પાસે કેટલા પરિવારનો?
એ હજી એક્ઝેક્ટ આંકડો હું તમને મારા પાસે નથી, પણ એ આંકડો અમને દિલ્હીથી પણ કઢાવવા માટે કહી દીધું છે. દમણ અને દીવનો આંકડો, દાદરા નગર હવેલીનો આંકડો, એ આંકડો ટૂંક સમયમાં અમે કાઢીને આપીશું.
કેતનભાઈ આ ભંડોળ કેવી રીતે ઊભું કરશે?
એ ભંડોળ ઊભું કરવાનું સરકારનું કામ છે અને સરકાર પાસે બહુ બધા રસ્તા છે ભંડોળ ઊભા કરવાના. તે ભંડોળ તો ઊભું થઈ જ જશે.
બેરોજગારનું તમે વાત કરેલી, મહિને ચાર હજાર કે પાંચ હજાર આપવાનું, તેનો કોઈ આંકડો ખરો તમારી પાસે, કેટલા બેરોજગાર છે દમણ દીવમાં?
દમણ દીવમાં sixty two point three percent લોકો બેરોજગાર છે. એમાં ખાસ કરીને મારી બહેનો અને યુવાઓ, એનો જે આંકડો છે એ આ sixty two point some percentage છે, એ પર્સન્ટેજ એટલા બેરોજગાર છે અહીંયા. અને સરકારી નોકરી નહીં પરંતુ બીજે બી નોકરી નથી મળતી એમ લોકોને, પ્રાઇવેટ સેક્ટરમાં બી એ લોકોને નોકરીથી વંચિત રાખવામાં આવે છે. તો એ આંકડો છે સિક્સટી ટુ પોઈન્ટ.
કેતનભાઈ, સરકારી નોકરીમાં દમણ દીવના યુવાનો માટે તમારી સરકાર આપશે તો તમે કઈ રીતે?
દમણ દીવના યુવાઓ માટે અમે પ્રોમિસ કરી છે, અમે મેનિફેસ્ટોમાં બી લખ્યું છે કે દમણ દીવના યુવાઓને જ સરકારી નોકરી મળશે. જે રીતે કોંગ્રેસની જ્યારે સરકાર હતી અને કોંગ્રેસની સરકાર વખતે અમે ડોમિસાઇલ લાવેલા. ડોમિસાઇલ શા માટે લાવેલા? કે બહારનો કોઈ વ્યક્તિ નોકરી ન લઈ જાય એટલા માટે ડોમિસાઇલ લાવેલા. ડોમિસાઇલ પછી વીસ માર્ક બી આપણે લાવેલા, પરંતુ આ ડોમિસાઇલ બી કાઢી નાખ્યું, ડોમિસાઇલના વીસ માર્ક બી કાઢી દીધા. અને હવે જે ભરતી પ્રક્રિયા છે એ ઓપન કરી દીધી. ઓપન તો કરી દીધી, બહાર પ્રક્રિયા કરે છે સુરત, બરોડા, અમદાવાદ. શું દમણમાં કેન્દ્ર શાસિત પ્રદેશમાં આટલા બધા ઓફિસર્સ છે, અહીંયા ભરતી પ્રક્રિયા થવી જોઈએ? શા માટે ગુજરાતમાં કરી રહ્યા છે? ગુજરાતના લોકોને લેવા માટે આ ભરતી પ્રક્રિયા કરી રહ્યા છે. એને અમે સ્ટોપ કરીશું.